હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફિંગર ચાટ. તો ફિંગર ચાટ કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. ફિંગર ચાટ માટે મેં આ ભૂંગળા લીધા છે તરેલા, 6થી 7 લેવાના, પછી તમારે જેટલી બનાવવી એ પ્રમાણે લેવાનું. ભૂંગળાને હાથેથી આવી રીતે ક્રશ કરી લેવાનું, આવી રીતે. પછી નાખવાના એમાં મમરા વઘારેલા. તો મેં આ મમરાનું અને એનું ચવાણું બનાવેલું છે એ જ લીધેલા છે, એ નાખવાનું. આ મેં ઘરે જ બનાવેલું છે. થોડાક આપણે કાંદા નાખવાના ને થોડાક ટમેટાં, એક ચમચી આપણે લીલી ચટણી નાખવાની ને એક ચમચી લાલ ચટણી, થોડોક આપણે ચાટ મસાલો નાખવાનો, થોડુંક લાલ મરચું નાખવાનું તીખાસ માટે. આપણે લીલી ચટણી નાખી તો આનાથી બહુ મસ્ત તીખાસ આવશે. ને એક ચમચી જીરાનો પાવડર નાખવાનો. હવે આ બધું આપણે હાથથી મિક્સ કરી લેવાનું આવી રીતે. થોડાક શિંગદાણા નાખવાના, હજી થોડીક ચટણી આપણે નાખશું, થોડીક લીલી ચટણી. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું. પછી એક ડીશમાં લેશું. હવે આપણે એક પ્લેટમાં લઈ લેશું. આ મેં 5થી 6 ભૂંગળામાં એટલી બની છે. આપણે ઓલું આ મમરાની એ નાખીએ ને એટલે, ને કાંદા ને બધું નાખીએ એટલે. ઉપરથી પાછા થોડાક ટમેટાં નાખશું, થોડાક આપણે કાંદા લેશું, થોડાક શિંગદાણા, થોડીક સેવ, લીલી ચટણી. તીખાશ તમને જોતી હોય એ પ્રમાણે ચટણી નાખવાની, લાલ ચટણી, થોડોક લીંબુનો રસ ઉપરથી જ નાખવાનો.
પાછી થોડીક સેવ, ઉપરથી ધાણા. તો તૈયાર છે આપણી ફિંગર ચાટ. બોલો, જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મળતા રહે.